આમ
તો અમે જઈ રહ્યા દવાખાને, દવાખાને જઈ રહ્યા છીએ આપણા કૂતરાને લઈ.
પોલીસ ઝાલો ને.
થોડું ઇન્જર્ડ થઈ ગયું બિચારું.
હા, તો ભાઈ કહેતી નહીં.
વધારે રાત્રે કેટલા વાગ્યા જુઓ ને, સાડા અગિયાર થયા છે.
કૂતરું કરે પૂરા. હા, વિચારમાં પડી, મને કિડનેપ કરી લીધા.
એના દવાખાને લઈ જાય.
જો ખાલી એને ખબર પછી કે આવા દવાખાને લઈ જાય.
હા,
દવા કરાવવા.
તમે બહુ દયાળુ.
તો ગાઈસ, બિચારું કૂતરું આજે ગાડી હેઠે આવી ગયું હતું થોડું,
એ કૂતરું બેઠું ને
ઉવા ઉવા.
તો એના રાત્રે દવાખાને લઈ જઈએ છે.
ભાઈ, મને લેજે બ્લોક પર.
એમ દાદા એમને લઈ જાય બિચારા તને લો.
મને મને
હા, એમને ગાડી લઈને આવ્યા, એમને બિચારા સ્પેશિયલ ગાડી કરી
તું ના એમનું નામ પૂછે, એમનું નામ પૂછ.
અને અમે લઈ જઈએ છીએ એના. અત્યારે થોડું આવી ગયું ખાલી.
બધા ભાભી નાડી જોઈ નીકળવાનો હતો.
ઈ એ મને સંગાત
મહેશભાઈ આવી ગયા જો હમણાં.
કિશનભાઈ, કિશનભાઈ
વિડીયો કા બ્લોગમાં આવી
હા,
અને આ પપ્પી ઓલે સારું નામ કહેજો કોક.
ભાઈ ભાઈ ફેમસ થઈ જશે ભાઈ બધા.
અત્યારે એને થોડું વાગ્યું હતું, ગાડી હેઠે આવી ગયું એટલે લઈ જઈએ.
અને પગમાં ફ્રેક્ચર થઈ ગયું કઈક.
હા બાપા, તું તો તું મારવા નીકળ્યો તે તો ભણા જતો રે બોલા એસા લઈ લે.
બસ એટલા લઈ લો. ઉભા ઉભા.
ભણો થાય ને એ
હા, ભલે.
એ અધિક પીસા મારા અમારા યશભાઈ વિડીયો સાચવે છે.
આમ
અમારા યશભાઈ કૂતરા લઈને નીકળ્યા.
બૂમો નહીં પાતું ને હવે?
ના, હવે હું નહીં વાગતો.
બસ તાન ચલો.
તો ભાઈ આપણા અનિલભાઈ હોય, એમની ગાડી લઈને આવ્યા હતા બિચારા. એમને એમની ગાડી લઈને આવ્યા હતા. અમે તો કઈ કર્યું નહીં, અમને ખાલી બોલાય, હું તો ખાલી મદદ કરું.
દર્દી તો ખાલે.
કૂતરું બિચારું છે ને, અમને લઈને આવ્યા.
અનિલભાઈ બધા, અનિલભાઈ જેવો માણસ કોઈ નહીં. અનિલભાઈ જેવો કોઈ માણસ નહીં. એટલે મહેશભાઈ બતાવજે.
જોઈ લો ભાઈ, બેઠા છીએ ભાઈને લઈ. એના તો યાર કઈ નહીં, કોઈ ગાડી વાગી, ફ્રેક્ચર થઈ ગયો, પાટો બાટો વાગશે હવે. મને બી થોડું વસ્તુ ભરી લીધું એને, કઈ નહીં તો હરખું થઈ જશે. હવે જોઈએ, એનો પાટો બાટો વાગશે, બધું કરશે, પછી એના ઘરે લઈ જઈએ, મૂકી દઈએ, બરોબર.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ અહીંયા. બધું ગયું, બધું કામકાજ. યશભાઈ એમના કૂતરો કાઢી તો અંગીશે મારા રાય રૂ વારું.
તમે રમો આ સટ્ટા મટ્ટા?
અલ્યા સોના.
તારા ખીચાના પૈસા મેં લઈ લીધા, તને ખબર પડી?
બસ હવે હું આગળ જાઉં.
ખાલી જો
બસ ભાઈ ઘરે જઈએ છીએ હવે. આ સફાઈ અને સફાના લીધે અમે બધા આયા. મને કૂતરાએ બસકું ભરી લીધું. અનિલભાઈ અમને પાછું વેક્સિન લેવડાવી હતી.
વેક્સિન તો ગાંડે આલી ગયો
એટલે સફા વેક્સિન લેવા હાલવા વાળું કોણ હતું ખબર? લેડીઝ હતી. એટલે મેં કીધું ડોક્ટર પેલા અમને બોલાવો જેન્ટ્સ ને, તો કે ના ના ભાઈ પરાળ એક તો લીધું ના લે હારા, એ તો દે દીધું.
તો તને તો મજા આવી હશે.
બોલ શું કહો હવે?
દુખાતું તું ને?
હા એ તો દુખાય તો ખરી ને થોડું તો.
અનિલભાઈ ને બધા, અનિલભાઈ સેવા
હા તો બધા આયા છીએ અહીં કને, એમની ગાડી લઈને સ્પેશિયલ આયા આટલે બધે. હવે ઘરે જઈએ. બધા જ કૂતરું
અરે સુઈ ગયું અત્યારે.
અરે અરે થોડા પીસો
અત્યારે હોઈ જાય ને.
હમ.
ખોલ દે પુરાવો.
ના, અત્યારે નહીં બે.
તે ના ઘરે ના તને
તાર કઈ બોલવું તાર કેવું લાગે?
દીવા કિશન દીવા
ના, આમાં ભાઈ મારે કઈ નહીં બોલે.
થાય કેવું લાગે તને? હા એ અત્યારે કઈ મસ્તી ના કરતા હો, સવા ખોલતા બોલતા નહીં.
નકર પાહો એમના લઈને
તો આપણે એને મૂકી દીધો છે ઘરે.
બધા નામ લેતો નહીં હતા દવાખાને લઈને.
દવાખાને લઈ જાય મને જ બસકું ભર્યું. બોલ આના ભાઈને દવાખાને લઈ જાય ને તો આ મને જ બસકું ભર્યું. અરે
હા, એની માનો બોલે
હા બસકું ભરી દીધું, હા બસકું ભર્યું,
તો તે ખોટું પકડ્યું તો તે.
બે જગ્યાએ બસકા ભરી દીધા ભાઈ મને.
આમ કઈ પકડવાનું સમજો.
હવે આ કે
અરે એમને પેલા નવા નવા
કે રીતે કિશન, કિશન કેવી
આ
ડોક્ટર હતા ને,
રીતે પકડવાનું?
કે છે મને લઈ જાય.
જો કિશન એક્સપ્રેસ પકડવાનો.
આ ભાભીને ઊંચકું એટલા
નવા નવા ડોક્ટર હતા ને પેલા એકલા ને કોઈ બી દવાખાને આવું ના.
એટલે ના શું જઈ રાત ટકરાય ટકરાય કરાવાય રાત તો.
ગાડે અંગીસર માર્યા.
ચાલો જોઈ લો ભાઈ ઘરે લઈને આવતા રહ્યા અમે કૂતરું.
આમ જો ખાલી હૈયા.
કંટાળી ગયો, આવી ગયા કંટાળી. આ સફીયો
મહેશ જોજો માં ભાઈ કૂતરા બહુ
કૂતરાને લઈને આયા રાત્રે.
મહેશ મહેશ પહોંચીને ફોન કર મને.
જોઈને જજે.
આમ તો અમે કઈ નતું કર્યું, પણ પેલા નીલભાઈ હતા એમને બધા પૈસા, અનિલભાઈ હતા એમને પૈસા ને પૈસા બધું આલ્યું.
અનિલભાઈ, અનિલભાઈ
આવી ગયા ઘરે. તો બ્લોગ જોજો ભાઈ.
હવે આનો પાટો બાટો ખોલો.
ચલો બાય બાય, ગુડ નાઇટ.